Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. ઢોકળા અને ખમણ તો આપણે ઘણી જાતના ખાધા હોય છે, પણ આજે આપણે એકદમ યુનિક અને અલગ રીતે બનાવીશું કે જે ખાવા માટે પડાપડી થશે, એકદમ ટેસ્ટી અને ખૂબ જ સ્પોન્જી બને છે અને સ્વાદમાં એકદમ લાજવાબ બને છે. તો સૌથી પહેલાં એક મિક્સિંગ બાઉલ લઈશું અને એના અંદર આપણે એક કપ રવો એડ કરીશું અને ત્યારબાદ રવાની અંદર આપણે બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરવાનો છે. તો અહીંયા ચોખાનો લોટ છે એ માપ પ્રમાણે લઈશું, બહુ વધારે નહીં લઈએ. અને ત્યારબાદ આપણે એક ચમચી જેટલો અહીંયા બેસન એડ કરીશું. તમે ચણાનો લોટ અથવા તો બેસન કોઈ પણ એડ કરી શકો છો. અને ત્યારબાદ આપણે એડ કરીશું એક આખી કટોરી ભરી અને દહીં. તો આ દહીં છે મેં થોડું ખાટું લીધું છે અને ખાટા દહીંનો ટેસ્ટ આના અંદર ખૂબ જ સરસ લાગે છે. તમારી પાસે ખાટું દહીં ન હોય તો મોળું દહીં પણ એડ કરી શકો છો. હવે આપણે આ બધી જ વસ્તુને પહેલાં મિક્સ કરી લઈએ, જેથી કરીને આપણને એની થિકનેસનો ખ્યાલ આવી જાય અને વધારાનું પાણી કેટલું એડ કરવું એ પણ આપણને આઈડિયા આવી જશે. તો મિત્રો, ઢોકળા બનાવવાની ઘણી બધી રીતો છે, પણ આજે એકદમ યુનિક રીત હું તમારી સાથે શેર કરું છું કે જેનાથી ઢોકળાનો સ્વાદ બમણો થઈ જાય છે. તો અહીંયા બેટર છે થોડું જાડું બન્યું છે, આપણે એમાં થોડું પાણી એડ કરી દઈએ. તો અહીંયા જુઓ, આપણે બેટરને આ કન્સિસ્ટન્સીમાં લાવી દેવાનું છે. તો અહીંયા બેટર છે એ ખૂબ જાડું પણ નથી અને સાવ પતલું પણ નથી. હવે આપણે બેટર પર ડીશ ઢાંકી અને થોડી વાર માટે રેસ્ટ થવા દઈએ અને આગળની તૈયારી કરી લઈએ. હવે અહીંયા જુઓ, થોડા પાલકના પાંદડા લીધા છે મેં અને એને સારી રીતે ધોઈ લીધા છે. તો પાલકના પાંદડાને આપણે કાપી લેવાના છે અને આ રીતે જાડી દાંડલી છે એને આપણે જુદી પાડી લેવાની છે અને આ કૂણા પાન છે એને આપણે ઝીણા ઝીણા સમારી લેવાના છે. તો અહીંયા પાનને આપણે એકદમ ઝીણા સમારીશું અને સમાર્યા પછી પણ થોડા ઝીણા કરી લઈએ. તો એકદમ બારીક ચોપ કરી લેશું આપણે. અને અહીંયા થોડા લીલા વટાણા લીધા છે, એને પણ આપણે થોડા ક્રશ કરી લેવાના છે. હવે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવી ચટણી. આ ચટણી એટલી લાજવાબ બને છે કે તમે ખાતા નહીં ધરાવ. કોઈ પણની સાથે પૂરી, પરાઠા, રોટલી ગમે તેની સાથે આ ચટણીનું કોમ્બિનેશન ખૂબ જ સરસ થાય છે. તમે પૂરીની સાથે કે પરાઠાની સાથે પણ આ ચટણી ખાઈ શકો એવી સરસ ટેસ્ટી બને છે. તો અહીંયા એક મીડિયમ સાઇઝના ટમેટાને મેં રફલી ચોપ કરી અને જારમાં ઉમેરી દીધું છે અને અહીંયા એક નાની ડુંગળી લીધી છે, એને પણ આપણે રફલી ચોપ કરી અને ઉમેરી દેવાની છે. અહીંયા ચારથી પાંચ લસણની કળીઓ લીધી છે, એને પણ ઉમેરી દઈએ. એક લીલું મરચું લીધું છે, એને પણ આપણે કટ કરીને એડ કરી દઈએ. અને નાનો આદુનો ટુકડો લીધો છે, એને પણ આપણે એડ કરી દઈશું. એકદમ ટેસ્ટી અને ખૂબ જ મસ્ત ચટણી બનીને તૈયાર થશે. હવે આપણે આના અંદર અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું અહીંયા ધાણા જીરું પાવડર એડ કરીશું. એક ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો મિત્રો, આ ચટણી જે બને છે એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત લાગે છે અને તમે જો ક્યારેય આ રીતે ચટણી બનાવીને ટ્રાય ન કરી હોય તો એક વખત ચોક્કસથી બનાવજો. ગમે તેની સાથે તમે આ ચટણી એન્જોય કરી શકશો, સમોસા, કચોરી ગમે તેની સાથે. અને આ બધી જ વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ.
તો અહીંયા જુઓ, ચટણી પીસાઈ ગઈ છે એકદમ સરસ. અને તમે જોઈ શકો છો આપણે એને એકદમ ઝીણી નથી પીસી, થોડી ઘણી અધકચરી હોય એ રીતે પીસી છે. અને આ રીતે જ આપણે ચટણી બનાવીશું, એકદમ ટેસ્ટી એવી લાગશે. હવે આપણે ચટણીનો વઘાર તૈયાર કરી લઈએ. તો અહીંયા વઘારિયું લીધું છે અને એમાં આપણે એક ચમચી જેટલું તેલ લઈશું, થોડી રાઈ એડ કરીશું અને થોડું જીરું એડ કરીશું અને થોડી અમથી આપણે અહીંયા હિંગ એડ કરીશું. અને વઘાર તૈયાર થઈ જાય એટલે આપણે એમાં ચટણી એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. વઘાર કરવાથી ચટણી એકદમ ટેસ્ટી બની જાય છે અને ટમેટા લસણનું જે કાચાપણું છે એ પણ દૂર થઈ જાય છે. આ ચટણીને તમે એક અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. બનાવીને જો ફ્રીજમાં રાખી મૂકશો તો કોઈ પણ સ્નેક્સની સાથે તમે એન્જોય કરી શકશો. તો આ રીતે આપણે એકાદ મિનિટ ચટણીને પકાવી લેવાની છે. તો એકાદ મિનિટ પછી ગેસને બંધ કરીશું. અહીંયા આપણી ટેસ્ટી ટેસ્ટી ટમેટા, ડુંગળી અને લસણની ચટણી તૈયાર છે. તો અંદાજે સાતથી આઠ મિનિટ થઈ છે અને આપણે બેટરને ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ, બેટર છે એ થીક થઈ ગયું છે, કેમ કે આના અંદર ચણાનો લોટ, ચોખાનો લોટ અને રવો છે અને આ બધી જ વસ્તુ છે એ પાણીને સોકી લે છે. હવે સૌથી પહેલા આપણે મસાલા કરી લઈએ અને પછી બેટરની કન્સિસ્ટન્સી છે એને આપણે બેલેન્સ કરી લઈશું. તો અહીંયા એક લીલું મરચું છે, એને ઝીણું ઝીણું સમારી એને રાખ્યું છે, એને એડ કરી દઈએ. લીલા વટાણાને ચોપ કરી લીધા છે, એને એડ કરી દઈએ. તો અહીંયા તમે જરૂરિયાત મુજબ લીલા વટાણા એડ કરી શકો છો. અહીંયા મેં લીધું છે ઝીણું ઝીણું સમારેલું લસણ, તો ચારથી પાંચ કળીને આવી ઝીણી ઝીણી સમારી લીધી છે. આનો ટેસ્ટ આના અંદર ખૂબ જ સરસ આવે છે, તો એને પણ એડ કરી દઈએ. અને ત્યારબાદ એડ કરીશું ઝીણી સમારેલી કોથમીર. અને હવે પાલકના ઝીણા સમારેલા પાનને પણ આપણે એડ કરી દઈએ. તો રેસિપી ટેસ્ટીની સાથે હેલ્ધી પણ છે, કેમ કે આના અંદર પાલક પણ આપણે ઉમેરીએ છીએ. હવે આપણે એડ કરીશું અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું. તો અહીંયા મીઠું એડ કર્યા પછી આપણે કોઈ મસાલા એડ નહીં કરીએ, કેમ કે આજે આપણે જે ઢોકળા બનાવીશું એકદમ ગ્રીન ગ્રીન બનીને તૈયાર થશે. તો અહીંયા જુઓ, થોડું પાણી એડ કરી અને આપણે બેટરની કન્સિસ્ટન્સી આ રીતે કરી લેવાની છે. ખૂબ જાડું પણ નથી અને સાવ ઢીલું પણ નથી, એ રીતે બેટરને બનાવીને તૈયાર કરી લીધું છે. હવે અહીંયા જુઓ, એક ચમચી જેટલું તેલ છે એને મેં ગરમ કરી લીધું છે અને ગરમ કરેલા તેલની અંદર આપણે અહીંયા એક ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું, બેથી ત્રણ આવા લાલ મરચાંના ઝીણા ટુકડા ઉમેરીશું અને થોડી અમથી હિંગ ઉમેરીશું. ખૂબ સરસ ટેસ્ટ આવશે એનાથી. અને આ તૈયાર કરેલો જે વઘાર છે એને આપણે બેટરમાં એડ કરી દઈએ. તો આ રીતે વઘાર કરીને એડ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે અને સાથે સાથે પછી તમારે વઘાર કરવાની પણ જરૂર નહીં પડે. તમે જો ડાયટિંગ પર હો અથવા તો તમે હેલ્ધી ખાવાનું પસંદ કરતા હો તો આ રીતે બનાવશો, એકદમ ટેસ્ટી અને સુપર સ્પોન્જી બનશે. તો અહીંયા બસ બેટરની અંદર આપણે આટલા જ મસાલા કરવાના છે અને અહીંયા આપણું બેટર હવે બનીને તૈયાર છે. હવે આપણે એક અહીંયા મોટું વાસણ લઈશું અને વાસણની અંદર આવી રીતે એક સ્ટેન્ડ મૂકી દેશું અને એના અંદર આપણે એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને પછી આવી કોઈ થાળી કે ડીશ લઈશું અને એને બરાબર એક્ઝેક્ટ વચ્ચે સેટ કરીશું. હવે આ થાળી લીધી હોય અથવા તો ડીશ લીધી હોય એને આપણે તેલથી ગ્રીસ કરી લેવાની છે. અને હવે આ વાસણને આપણે ગેસ પર મૂકીશું, જેથી કરીને પાણી ગરમ થાય અને ખૂબ સરસ સ્ટીમ બનશે. હવે જુઓ, એકદમ સોફ્ટ અને સ્પંજી બનાવવા માટે હું અહીંયા એડ કરું છું ઇનો ફ્રૂટ સોલ્ટ. તમે ખાવાનો જે સોડા આવે છે, મીઠો સોડા, એ પણ એડ કરી શકો છો. અંદાજે એક નાની ચમચી જેટલો અહીંયા આપણે ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેર્યો છે. હવે થોડું પાણી નાખી અને એને એક્ટિવેટ કરી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા રવાના લોટની અંદર તમે થોડો ચોખાનો અને ચણાનો લોટ ઉમેરશો તો એકદમ ટેસ્ટ ફરી જશે. હવે અહીંયા જુઓ, પાણી સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે તૈયાર કરેલું બેટર છે એને ડીશની અંદર એડ કરી દઈએ અને પછી આ રીતે ઢાંકણ ઢાંકી અને આપણે આઠથી દસ મિનિટ માટે એને સ્ટીમ થવા દઈએ. તો અંદાજે દસક મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે ડીશને બહાર કાઢી લેશું અને થોડી વાર માટે ઠરવા દેશું. થાળી બિલકુલ ઠરી ગઈ છે અને હવે આપણે પીસ કરી લઈએ. એકદમ સ્પોન્જી બન્યા છે. જુઓ, એકદમ ટેસ્ટી અને લાજવાબ બનીને તૈયાર થયા છે. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સ્પોન્જી બન્યા છે અને એકદમ જાળીદાર બનીને તૈયાર થયા છે. મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય એવા સરસ બનીને તૈયાર થયા છે. અહીંયા હું તમને તોડીને બતાવું. જુઓ, એકદમ જાળીદાર બનીને તૈયાર થયા છે. ચટપટી અને થોડી સ્પાઇસી એવી ચટણીની સાથે આ ખૂબ જ લાજવાબ લાગે છે. તો આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આજે એકદમ ટેસ્ટી અને સ્પોન્જી એવા ઢોકળા બનાવવાની નવી રીતને તમે ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ સવારના નાસ્તામાં કે સાંજની નાની મોટી ભૂખમાં બનાવીને તૈયાર કરી શકે અને એન્જોય કરી શકે. કોમેન્ટમાં મને જણાવજો મિત્રો કે આજનો આ નાસ્તો તમને કેવો લાગ્યો છે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.